શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય માતાજી ભક્તો, આજે આપણે દેવી કવચનો પાઠ સાંભળીશું. દેવી કવચનો પાઠ કરવાથી વ્યક્તિના મન અને આસપાસની નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તે વ્યક્તિને કોઈ પણ દુષ્ટ આત્માઓથી બચાવવા માટે ઢાલ તરીકે કામ કરે છે. દેવી કવચનો પાઠ કરવાથી વ્યક્તિ ભૂત, પ્રેત, તંત્ર, મંત્ર જેવી સમસ્યાઓથી ઝડપથી મુક્તિ મેળવે છે. મિત્રો, આ કવચનો પાઠ કરવાથી અકાળ મૃત્યુ જેવી સમસ્યાઓ દૂર થાય છે, અસાધ્ય રોગોથી રાહત મળે છે. દુર્ગા કવચનો પાઠ કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે. મિત્રો, વારાહ પુરાણમાં બ્રહ્માદેવે દેવી કવચ કહ્યું છે, જે કવચ બ્રહ્માસ્ત્રના જેવું કામ કરે છે. મિત્રો, આ પાઠ રોજ ના થાય પણ નવરાત્રિના નવ દિવસ અવશ્ય સાંભળવો. આનાથી આપણું ઘર, આપણે પોતે, ઘરમાં રહેલા સદસ્યોની રક્ષા થાય છે. સર્વ રીતે લૌકિક અલૌકિક તંત્ર મંત્ર નકારાત્મક ઉર્જાથી રક્ષા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે, માટે આ કવચ જરૂર સાંભળવું. દેવી કવચમાં માતાજીની આરાધના કરવામાં આવી છે. તો હવે આપણે સાંભળીએ દેવી કવચ. માર્કંડેયજીએ કહ્યું, હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યોનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે બ્રાહ્મણ, એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે, જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે. હે મહામુનિ, તે સંભળાવો. દેવીની નવ મૂર્તિઓ છે, તેમને નવદુર્ગા કહે છે. તેમના અલગ અલગ નામો બતાવવામાં આવ્યા છે. પહેલું નામ શૈલપુત્રી છે, બીજું નામ બ્રહ્મચારિણી છે, ત્રીજું ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે, ચોથી મૂર્તિને કુષ્માંડા કહે છે, પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે, છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે, સાતમું સ્વરૂપ કાલરાત્રિ, આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી. આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે. જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય, યુદ્ધ ભૂમિમાં ઘેરાઈ ગયો હોય, સંકટમાં ફસાઈ ગયો હોય, તેનું તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય, તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધના સમયે મુશ્કેલી હોતા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી. જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી જ છે. હે દેવી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો, રક્ષણ કરો છો. ચામુંડા દેવી પ્રેત ઉપર આરૂઢ થયેલા હોય છે.
અને વારાહી પાળા ઉપર સવારી કરે છે. ઇન્દ્રનું વાહન એરાવત હાથી છે. વૈષ્ણવી ગરુડ પર આવે છે અને મહેશ્વરી આખલા પર આરૂઢ થયેલા છે. કુમારીનું વાહન મોર છે. વિષ્ણુપ્રિય લક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે. આખલા પર આરૂઢ થયેલ દેવી ઈશ્વરી એ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે. બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે. આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે, જેઓ અનેક વિધિ આભૂષણો પહેરવાથી શોભે છે. તેમણે અનેક શસ્ત્રો ધારણ કર્યા છે. ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે. આ દેવીઓના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ખેટક, તોમર, કુલ્હાડી, દોરડું, કુન્નત, ત્રિશૂળ અને ઉત્તમ શારંગ ધનુષ્ય ધારણ કરેલા છે. દૈત્યોના શરીરનો નાશ કરવા અને ભક્તોને અભયદાન આપવું, દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉપદેશ છે. મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલી અને મહા ઉત્સાહયુક્ત હે દેવી, તમે મહાન ભયનો નાશ કરનારા છો. તમને નમસ્કાર છે. તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓનો ભય વધારનારા એ હે જગદંબિકા, મારું રક્ષણ કરો. પૂર્વ દિશામાં ઇન્દ્રી શક્તિ મારું રક્ષણ કરે. અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનાર દેવી મારું રક્ષણ કરે. ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી મારું રક્ષણ કરો. હે બ્રાહ્મણી, તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો. હે વૈષ્ણવી, તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે શબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરો. જ્યાં આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે. ડાબા ભાગે અજિતા દેવી, જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરે. ઉદ્યતિની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર બિરાજિત થઈને મારું રક્ષણ કરે. માલાધારી દેવી મારા કપાળનું અને યશસ્વની મારી ભમરોનું રક્ષણ કરે. ત્રિનેત્રતા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા દેવી માસિકાઓનું રક્ષણ કરે. શંખની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે. કાળિકા ગાલોનું તથા શાંકરી કાનોનું મૂળ ભાગોની રક્ષા કરે. સુગંધા માસિકાઓની અને ચંદ્રિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે. અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે. કુમારી મારા દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે.
ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે. નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને અન્ન નલિકાનું કુબેરી દેવી રક્ષણ કરો. ખડીગની બંને આંખોનું અને વજ્રધારિણી મારા બંને બાહુઓનું રક્ષણ કરો. દંડિની દેવી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરો. સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરો. મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશની મનનું રક્ષણ કરો. લલિતા દેવી હૃદયનું અને શૂલધારિણી ઉદરનું રક્ષણ કરો. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહભાગનું રક્ષણ કરો. પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે. ભગવતી કટી પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિદ્યાવાસિની કરે. સર્વ કામનાઓ પૂરી કરનાર દેવી જંઘાઓનું રક્ષણ કરે. નારસિંહ દેવીઓનું પીડીઓનું રક્ષણ કરે. તેજસ્વી બંને પગોના પુષ્ટ ભાગનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે. પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને ઉર્ધ્વકેશીની દેવી વાળનું રક્ષણ કરે. કુબેરી રૂવાટીના છિદ્રનું અને વાગેશ્વરી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી રક્ત, મજ્જા, વસા, માંસ, હાડકાં અને મેદનું રક્ષણ કરે. કાલરાત્રિ આંતરડાઓનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે. પદ્માવતી કમળ કોષાના મૂળ આધારનું અને ચુંડામણી કફનું રક્ષણ કરે. જ્વાળામુખી નખોના તેજનું અને અભેદ્યા સમસ્ત સાધનોનું રક્ષણ કરે. હે બ્રાહ્મણી, તમે મારા વીર્યનું રક્ષણ કરો. હે છત્રેશ્વરી, મારી છાયાનું રક્ષણ કરો. હે ધર્મધારિણી, મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરો. હે વજ્ર ધારણ કરનાર દેવી, મારા પ્રાણ, અપમાન, વ્યાન, ઉદાન અને સામાનનું રક્ષણ કરો. કલ્યાણથી શોભતા હે દેવી, મારા પ્રાણનું રક્ષણ કરો. યોગીની દેવી રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું અને હે નારાયણી, તમે મારા સત્ય, રજ અને તમો ગુણનું રક્ષણ કરો. વારાહી આયુષ્યનું રક્ષણ કરે. વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનાર દેવી યશ, કીર્તિ, લક્ષ્મી, ધનનું વિધાનનું રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે ગોત્રનું રક્ષણ કરો. હે ભૈરવી, પતિનું રક્ષણ કરો. હે ચંડિકા, મારા પશુઓનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, પુત્રોનું રક્ષણ કરો. હે સુપથા દેવી, મારા પથનું અને ક્ષેમકરી દેવી મારા માર્ગનું રક્ષણ કરો.
હે મહાલક્ષ્મી, રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા ચારે બાજુ રહીને રક્ષણ કરો. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયાશીલની અને પાપનાશિની છો. મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી. કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ પણ વિજય પ્રાપ્ત થાય છે. તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તે તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે. તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ ઐશ્વર્ય પામે છે. કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકોમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે આ કવચનો દરરોજ ત્રણ સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેની દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકોમાં પરાજિત થતો નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે. તેની શીતળા, કોઢ વગેરે રોગ થતા નથી અને થાય તો નષ્ટ થઈ જાય છે. ભાંગ, અફીણ, ધતુરો વગેરેનું ઝેર કે સાપ વગેરેના કરડવાથી ચડતું ઝેર, અહીં સર્પનું ઝેર અને તેલના મિશ્રણથી બનેલું કૃત્રિમ ઝેર, આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે અને તેની અસર થતી નથી. આ પૃથ્વી ઉપર મારણ, મોહન, વશીકરણ પ્રયોગ છે તથા આ પ્રકારના જેટલા મંત્રો, યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખાતા જ નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, પૃથ્વી ઉપર વિચારનારા ગ્રામદેવતા, આકાશ અને પાળીમાંથી ઉત્પન્ન થતા ઉપદેશ માત્રથી સાધી શકતા દેવો, પોતાના જન્મથી સાથે જ પ્રગટ થતા દેવતા, કુલદેવતા, કઠમાળા જેવા રોગો, ડાકણ, શાકણ, અંતરિક્ષમાં વિચરતી મહાન શક્તિઓ, ગ્રહ, ભૂત, પિશાચ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસ, વેતાળ, ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનારા મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે. આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનાર અને ઉત્તમ છે. આ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના સુયશ સાથે સાથે વૃદ્ધિ પામે છે. જે પહેલાં કવચ કરીને સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે. તેના પુત્રો, પૌત્ર, સંતાન પરંપરા બનેલી રહે છે. પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે, જે દેવતાઓને પણ દુર્લભ છે. તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે. તો મિત્રો, આપણે સાંભળ્યો દેવી કવચનો પાઠ. જો આપના વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.